હરિયાણાથી કારમાં લાવવામાં આવતા દારૂના જથ્થા સાથે બે આરોપીઓને પીસીબી પોલીસે ઝડપી પાડી કુલ મુદ્દામાલને કબજે લીધો છે. વડોદરા હરિયાણાથી કારમાં મોંઘા બ્રાન્ડની દારૂની બોટલો લઈને આવતા બે આરોપીઓને પીસીબી પોલીસે ઝડપી પાડી વધુ તપાસ હાથ ધરી છે. પીસીબી પોલીસે મળેલી બાતમીના આધારે ગોલ્ડન ચોકડી ટોલનાકા પાસે વોચ ગોઠવી એક કારને શંકાસ્પદ હાલતમાં ઊભી રાખી હતી. કારમાંથી હર્ષદ પરમાર, રહેઠાણ નારાયણનગર, પરિવાર ચાર રસ્તા, વાઘોડિયા રોડ તથા હિતેશ પટેલ, રહેઠાણ ભગત કોલોની, સુશન સર્કલ, મૂળ રહેઠાણ પ્રેમ સ્મૃતિ અપાર્ટમેન્ટ, આરવી દેસાઈ રોડ, નવાપુરા, આ બંને ઈસમ મળી આવ્યા હતા. પોલીસે કાર ચેક કરતા પાછળની સીટના વચ્ચેના ભાગે હાથ ટેકવવાના હેન્ડલની પાછળ કાણું હતું. તેમાં હાથ નાખીને જોતા દારૂની મોંઘી બ્રાન્ડની બોટલો મળી આવી હતી. પોલીસે દારૂની ચોસઠ બોટલ, જેની કિંમત રૂપિયા એક લાખ છપ્પન હજાર, બે મોબાઈલ ફોન અને કાર મળી કુલ રૂપિયા ત્રણ લાખ એકોતેર હજારનો મુદ્દામાલ કબજે લીધો છે. પોલીસે હાથ ધરેલી પ્રાથમિક પૂછપરછ દરમિયાન એવી વિગતો જાણવા મળી છે કે આરોપીઓ કોર્ટના કામ માટે દિલ્હી ગયા હતા. ત્યાંથી પરત આવતા સમયે ગુડગાંવની શરાબની દુકાન પરથી દારૂ ભર્યો હતો. આ દારૂ વડોદરામાં કોઈ ગ્રાહક મળી જાય તો વેચી દેવાનો હતો તેમ જણાવ્યું હતું.
ભારતીય જનતા પાર્ટીના જે અધ્યક્ષ છે ડૉક્ટર વિજય શાહ દ્વારા જે કડક કાર્યવાહી કરવામાં આવી, પણ હજુ જે રીતે આ ભારત સરકાર જે કરતી.
હમ.
લે.